જુનાગઢના વધાવી ગામે એક વ્યક્તિ અલ્ટો કાર ફોર વ્હીલ સાથે ચેકડેમમાં પડી જતા જુનાગઢ ફાયર વિભાગની ટીમે ચેકડેમમાં રહેલી મગરોની વચ્ચે દિલધડક ઓપરેશન કરી અલ્ટો કારમાં રહેલ એક વ્યક્તિની ડેડ બોડી તથા કારને ક્રેનની મદદથી બહાર કાઢી લીધા હતા. જુનાગઢ વધાવી ગામે એક ચેકડેમમાં એક ફોર વ્હીલ ચાર
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની પાંચસોથી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.
સાથે એક વ્યક્તિ પડી ગયેલ હતો. તેની જાણ જુનાગઢ ફાયરની ટીમને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈને મગરોવાળા વધાવી ગામના ચેકડેમમાં પડેલી આ અલ્ટો કાર અને કારમાં રહેલા એક વ્યક્તિનું રેસ્ક્યુ કરી ફાયર બ્રિગેડના જવાનો જાનના જોખમે આ દિલધડક ઓપરેશન હાથ ધર્યું હતું. તેમાં કાર સાથે એક વ્યક્તિની ડેડ બોડી પણ બહાર કાઢેલ હોવાનું અમારા રિપોર્ટર સાથે ટેલિફોનિક વાતચીત કરતા ફાયર વિભાગના મુખ્ય અધિકારી દીપકભાઈએ જણાવ્યું.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.